ઢાઢર નદીમાં પૂરના વધતા પાણી વચ્ચે ભરૂચ જિલ્લા કલેક્ટરે બોટ મારફતે આમોદ જંબુસર પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. આમોદ અને જંબુસર તાલુકામાંથી વહેતી ઢાઢર નદી તેની ભયજનક સપાટી વટાવી એકસો બે પોઈન્ટ ત્રીસ ફૂટે વહેતા બંને તાલુકાના દસ ગામ અને આસપાસના ખેતરોમાં પૂરના પાણી ફરી વળ્યા છે. આજે શુક્રવારે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ટીમ સાથે બોટમાં સવાર થઈ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેઓએ એસડીઆરએફની કામગીરી બિરદાવી હતી. રાહત બચાવ માટે ત્રણ ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમોને ગામોમાં તહેનાત કરાયા છે. હજી પૂરના પાણી ઓસરતા બે દિવસ લાગે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. આ દરમિયાન આમોદના વાડિયા ગામની મુલાકાત વેળા પંદર અસરગ્રસ્તોનું સ્થળાંતર કરાયું હતું. કુંડળ ગામે ઢાઢરનું વહેણ વધતા તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.